નવો શૈક્ષણિક કાર્ય શરૂ થયું છે અને તેને લઈને નગર અને મહાનગર તંત્ર હરકતમાં આવ્યું છે. રાજકોટ અગ્નિકાંડ બાદ હવે યુદ્ધના ધોરણે કાર્યવાહી પ્રશાસન કરી રહ્યું છે. એ અન્વયે નવસારીમાં પણ તપાસ કરવામાં આવી. શાળાએ વિદ્યાર્થીઓને મૂકવા જતા ખાનગી વાહનો સામે કડકાઈથી નિયમોનું પાલન કરાવવામાં આવી રહ્યું છે. સાથોસાથ ક્ષમતા કરતા કેટલા વધુ બાળકો બેસાડાય છે તે અંગે પણ તપાસ કરાઈ રહી છે. આરટીઓ તરફથી નિયમોનું અમલીકરણ થાય એના માટે હાલ સૂચનાઓ આપવામાં આવી છે અને જેના વિરોધમાં નવસારીના સ્કૂલ વાન ચાલકો વિરોધ કરી રહ્યા છે. આ ચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતરી ગયા છે. હડતાળને પગલે માતા પિતાએ જાતે જ પોતાના સંતાનોને શાળાએ મૂકવા જવું પડી રહ્યું છે.
છેલ્લા વર્ષથી અમે વેન સર્વિસીસનો ઉપયોગ કરી રહ્યા છીએ, બટ સડનલી આજે ગવર્મેન્ટનું ડિસિઝન આવ્યું છે અને એના લીધે ઘણી બધી તકલીફ થઈ રહી છે, કારણ કે બિંગ અ વર્કિંગ પેરેન્ટ બાળકને રોજ લેવા મૂકવાનું પોસિબલ થાય એવું નથી. તો મારી રિક્વેસ્ટ એક જ છે કે તમે જે સ્ટિપ્યુલેશન્સ આપો છો એમાં થોડીક સહુલિયત એમને બી આપો. ગવર્મેન્ટ જે કરે છે એ બી બરોબર છે કે બાળકોની સિક્યોરિટી, સેફ્ટી માટે જરૂરી છે, બટ એનો મતલબ એ નથી ને કે જે એ લોકો અત્યાર સુધી કરી રહ્યા છે એને બી તમે કમ્પ્લીટલી નિગ્લેક્ટ કરી દો.
વેન સર્વિસીસમાં જ હું મોકલું છું એને, અને આજ સુધી એવું થયું નથી કે એમને કોઈ તકલીફ થઈ હોય. સેફલી મારા ઘરે મૂકી જાય છે અને મારી આ માધ્યમ થ્રુ એ જ માંગ છે કે આ જ રીતે બધું ચાલતું રહે અને ફીસ વધારા માટે જો હોય તો સડન અમે હાઈક આપી શકીશું નહીં. અને બિંગ અ વર્કિંગ પેરેન્ટ હું વાન સર્વિસીસને જ પ્રિફર કરીશ. અત્યારે ખૂબ જ તકલીફ પડે છે અને આવતા દિવસોમાં બી ખૂબ જ પડશે, કારણ કે ચોમાસું આવી રહ્યું છે, એટલે અહીંયા ટ્રાફિક બી એટલો જ જામ થશે અને છોકરાઓને રેઇનકોટ પહેરાવો, છત્રીમાં લાવો, તો એ બધું પોસિબલ નથી અમારા માટે એટલું ઇઝી.
અમને આરટીઓ પરથી ને બધે નવસારી સિટીમાંથી બધેથી દબાણ આવ્યું છે. આખા વેનમાં પાંચ કે છ જ પોયરા લઈ જવાનું કે જે સીટર સીટિંગ હોય પાર્સિંગની five plus four plus one છે, તેમાં નાના હોય તો આઠ છોકરા લઈ જવાના અને મોટા છોકરા હોય, સેવન સીટર હોય તો બાર છોકરા લઈ જવાના. અને પેલું ટેક્સી પાસિંગ કરવા માંગે છે. ટેક્સી પાસિંગનો બોજ એટલો મોટો વધારે છે કે કરી શકાય એવું નથી ને નાના છોકરાને જે બેસાડવાનું આવે ને ઓછા પોયરા બેસાડવાના નથી, અમને પોસાતું નથી. અમને એ લોકો એમ કહે છે કે ફી ડબલ કરી દો. અમારે પેરેન્ટ્સનું હિત જોઈને અમે કામ કરીએ છીએ કે અમારાથી ડબલ થાય એવું નથી ને ડબલ કોઈ અમારે લેવાતું પણ નથી, ચૂકવાતું પણ નથી કોઈ પાસે. એ હિસાબે અમે આ બધા સ્ટ્રાઇક પર આવેલા છે.